પધરામણી કરવામાં આવી રહી છે મોટી સંખ્યામાં ભાવિકો હાજર રહ્યા હતા મંદિરના પૂજારી દ્વારા આરતી કરાઈ રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર અક્ષત મહા અભિયાન લઈ અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આમંત્રણ સમા પૂજિત અક્ષત કળશનું દરેક મંદિરોમાં પધરામણી કરવામાં આવી રહી છે ત્યારે આજે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામમાં અક્ષત કળશનું આગમન થતા ગાજતે ગામ લોકો દ્વારા કળશને વધાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું બહેનો દ્વારા કરવામાં આવ્યા કળશ માથે રાખી શ્રી રામ નામની ધૂન બોલાવતા કળશને પ્રદક્ષિણા ભવ્ય સ્વાગત કરાયો આ સમય દરમિયાન સમગ્ર વાતાવરણ રામબય બન્યું હતું મંદિરના પૂજારી તેમજ નાની દીકરીઓ દ્વારા ભગવાન શ્રી રામની આરતી સાથે પૂજિત પંડિત પણ પૂજન આરતી કરી કળશને મંદિરમાં પધરામણી કરવામાં આવતા મોટી સંખ્યામાં નવા ગામના ભાઈઓ બહેનો ભાવિકો ઉમટી પડ્યા હતા પૂજિત અક્ષત કળશ દર્શનનો લાહવો લઈ ધન્યતા અનુભવે અવસર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ રામ જન્મભૂમિ તીર્થ અક્ષત મહાઅભિયાન વિશે અન્ય કાર્યક્રમો વિશે ઉપસ્થિત લોકોને માહિતી પૂરી પાડી હતી હર્ષલ ખંદડિયાનો રિપોર્ટ એસ ન્યૂઝ જામનગર